નમસ્કાર મિત્રો, આપણા લોક લાડીલા માયાભાઈ આહીર એટલે કે સાહિત્ય કલાકાર, તેમના દીકરા જયરાજભાઈના લગ્નમાં તમે જોઈ શકો છો કે જોરદાર આયોજન કર્યું હતું અને જયરાજભાઈના લગ્નમાં હેલિકોપ્ટરમાં જાન ગઈ હતી અને અચાનક મોદીજી આવ્યા હતા. ત્યાં મોદીજીને પણ કંકોત્રી મોકલવામાં આવી હતી અને પબ્લિક જોવા માટે ઉમટી પડ્યું હતું અને અચાનક આ મોદીજી આવ્યા અને તેમની જાનમાં પણ આવ્યા હતા. અને આ જયરાજભાઈના લગ્ન, શાહી લગ્ન, આપણા તળાજાનું ગૌરવ એટલે બોરડા ગામનું જોરદાર આયોજન, આહિર સમાજનું ગૌરવ એટલે આપણું તળાજાનું નામ ઊંચું કર્યું. અને વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને બતાવીશ કે આ શાહી લગ્ન તમે આપણા તળાજા તાલુકામાં ક્યાંય પણ નહીં જોયા હોય એવા જોરદાર માયાભાઈ આહિરે આ લગ્ન જયરાજભાઈના કર્યા. પછી આપણે વિડીયોમાં જોઈએ કે લગ્નમાં જોરદાર કલાકારો પણ આવ્યા હતા, જિજ્ઞેશભાઈ, પછી devayatkavad, સાહિત્ય કલાકારો, ફેસિલિટી જોરદાર આયોજન હતું. અને સરકારથી માંડીને ટોટલ purushotamSolanki જોરદાર આયોજન સાથે આ પ્રોગ્રામ કર્યો હતો. અને આ તેમના લગ્નની જોરદાર આ ગાડી બીએમડબલ્યુ તમે જોઈ શકો, હેલિકોપ્ટરમાં તેમની જાન આવી હતી અને પબ્લિક તો વીડિયો ઉતારવામાં જોરદાર ઉમટી પડ્યું હતું. અને તેમને અલગ અલગ રીતે રીતિ રિવાજ રીતે લગ્ન કરવામાં આવ્યા હતા, મેરેજ. આવું લગ્નમાં તમે જોયું જ ના હોય, જોયું હશે પણ આપણું તળાજામાં તો જોરદાર આવું આયોજન થયું હતું. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો મારા વતી. તો આપણા લોક લાડીલા માયાભાઈ આહિરનો આ.